ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણમાંથી સુંદર પ્રસંગ કહી સંભળાવું છું, જે પ્રસંગમાં ભગવાન ભોળાના સપ્ત ઋષિઓને એમ કહેવાય કે હિમવાન અને મેનાવતી પાસે મોકલે છે, દેવી પાર્વતીના માતા પિતા પાસે મોકલે છે અને સપ્ત ઋષિઓ એમ કહેવાય કે બંનેના જે માતા પાર્વતીના માતા પિતા હોય છે તેની પરીક્ષા કરે છે. તો સુંદર આ પ્રસંગ હું તમને વાંચી અને સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવજીના ગયા પછી મેના અત્યંત દુઃખી થઈ. માથાના વાળ વીખી હથેળીમાં મોં ટેકી પ્રચંડ વિહવળતાથી તે પતિ હિમવાન તરફ જોઈ બોલી, આ ગયા તે સાધુનું કલ્યાણ થજો કે તેમણે મને શિવ અંગે સાચી વાત કહી, હું તો કાંઈ જાણતી જ નથી. પાર્વતીએ આવા પતિ પામવા ત્રણ હજાર વર્ષ તપસ્યા સાધના કરી કાયા ગાળી નાખી. હવે આજે સત્ય સમજાયું. મારે તો હવે કોઈ જ રીતે મારી દીકરીને શિવને દેવી નથી, પરણાવી નથી. ત્યારે હિમવાન કહે છે, તમે જરા શાંત થાઓ, સ્વસ્થ બનો. આપણી પારું ક્યાં એવી બેસમજ હતી કે શિવપતિ પામવા આટલું ભીષણ તપ આચરે? એ તો છોકરું છે, કોઈની શિખામણીથી તપ માંડ્યું હોય. બાકી મારી પાર્વતીને શિવ સાથે પરણાવવાનું નામ લેશો નહીં. આવું મેનાવતી એમ કહેવાય કે હિમવાનને કહે છે અને ક્રોધમાં આવી જાય છે. ત્યારે હિમવાન કહે છે, ધીરજ રાખો રાણી, કોઈ કામમાં ઉતાવળ નિર્ણય ન કરાય. આ સાધુ જેવા સાધુ કહી ગયા એ તમને સાંભળ્યું, કેવા તપમૂર્તિ હતા કે કહી ગયા તે ખોટું હોય? આવું મેનાવતી હિમવાનને કહે છે કે આજ એક સાધુ આવ્યા હતા, તેણે કહ્યું કે શિવ યોગ્ય નથી, તો તમે તેની પણ વાત સાંભળતા નથી. પણ હિમવાન તેની પત્નીને સમજાવે છે, જેની નજરે યોગ્ય હોય તેવું લાગે. એથી હરેકના કથન પર આપણે આપણું જીવન વિતાવવું ન જોઈએ, દરેકની વાત આપણે માની ન લેવું જોઈએ. આવું હિમવાન મેનાવતીને કહે છે. અહીં મેનાવતી બોલે છે, એમ કહી તમે મને છેતરવા માંગો છો, પણ હું છેતરાશ નહીં. તમારા પુરુષના તો કોક વખાણ કરવા માંડે એટલે ટપ્પ દઈને તમે હા પાડી દો, બાકી મારે મારી પાર્વતીને ત્યાં નથી પરણાવવી. હિમવાન કહે છે, ના, મારે પાર્વતીને પૂછવું જોઈએ. પછી મેનાવતી બોલે છે, નથી પૂછવું, હું તેની માં છું, મને તેનું હેત હૈયે હોય. ત્યારે તેમના પિતા, પાર્વતીના પિતા હિમવાન કહે છે, પાર્વતીને પૂછીએ નહીં તો કાંઈ નહીં, પણ એનું મન તો જાણીએ. તમારા જેવા સગી દીકરીને શિવ માટે આડું અવળું સમજાવી દઈ જાણે ત્યારે બિચારાઓ હાયે હાજ કહે ને. તમે ભલે મોંએ શિવને દોષ બોલો, પણ મનમાં તો એના પર લાગણી ધરાવો છો. મારે એક કરોડ વાતે પણ નથી જોતા. તમે મારી વાત નહીં માનો તો હું નક્કી જ મરી જઈશ, આ ધરતી છોડી દઈશ, વિષ ખાઈ લઈશ અથવા પાર્વતીને ગળે ટૂંપો દઈ દઈશ અને દરિયામાં પાણીમાં ડૂબાડી દઈશ. મારી દીકરીનો વિવાહ રુદ્ર સાથે નહીં કરું, એટલે કે શિવજી સાથે નહીં પરણાવું. આવું ક્રોધમાં મેનાવતી બોલે છે.
હિમવાનના આવા અસ્પષ્ટ ઉદ્ગારોથી દુભાઈ કોપભુવનમાં ચાલી ગઈ. રસ્તામાં શરીર પરના અલંકારો, હાર, કુંડળ, બાજુબંધ, વેટ, વીંટી ઘા કરતી ગઈ. એ જ પળોમાં હિમવાનની પહેલામાં આકાશમાર્ગથી સપ્ત ઋષિઓ અને વશિષ્ઠ પત્ની અરુંધતી ઉતરી આવ્યા. મહેલના પટાંગણમાં દિવ્ય તેજ છલકાઈ ઉઠ્યું. સેવકોએ દોડી હિમવાનને ખબર આપ્યા અને દોડતા પગમાં ઢસરતા ઉપવસ્ત્રને સરખું હિમવાન સપ્તઋષિઓ સમક્ષ આવી હાથ જોડી નમી ઊભા રહ્યા ને બોલ્યા, મારો ગૃહસ્થાશ્રમ આજ ધન્ય બની ગયો. અમે પણ તમારા જેવા પુણ્યવાનના આવાસે આવતા ધન્યતા અનુભવીએ છીએ. પધારો. મહેલના ભીતરી ભાગમાં દેવી અરુંધતી સહિત પધારવા અનુગ્રહ કર્યો. હિમવાને વિનંતી કરી સહુને અંદર લીધા. ત્યાં દર્ભ પર મૃગચર્મ બિછાવી સપ્ત ઋષિઓને અને દેવી અરુંધતીને બેસાડી વળી કહ્યું, આજ આપ નહીં, હું ધન્ય છું, કૃતકૃત્ય છું. મારું જીવન સફળ થઈ ગયું. હું લોકોમાં તીર્થ સમાન બની ગયો, કેમ કે આપ જેવા વિષ્ણુ મારા ઘર પર પધાર્યા. આપ તો પૂર્ણ કામ છો. મારા જેવા દીનના આવાસમાં આપનું શું કામ થઈ શકવાનું હતું? તો પણ આપ સેવકના સરખું કોઈ કામ હોય તો કૃપાપૂર્વક અવશ્ય કહો. એને પૂર્ણ કરવાથી મારું જીવન સફળ થશે. ત્યારે સપ્ત ઋષિઓ એમ કહેવાય કે હિમવાનને કહે છે, અમે તમને ત્રિલોક હિત અર્થે તમારા કલ્યાણ સારું એક નિવેદન કરવા આવ્યા છીએ. મારું એ સદભાગ્ય ગણાય. વદવા કૃપા કરો. આવું હિમવાન કહે છે. ત્યારે સપ્ત ઋષિઓ કહે છે, તમારી કન્યા પાર્વતી મહાત્મા શંકરને આપી દો. આમ કરવાથી તમારો જન્મ સફળ થશે. તમે જગતગુરુઓના પણ ગુરુ થઈ જશો. શૈલરાજ, ભગવાન શિવને જગતના પિતા અને શિવાને જન્મદાતા કહ્યા ગયા છે. મહાભાગ સપ્તઋષિઓ, આપે જે વાત કરી તે શિવની ઈચ્છાથી પ્રથમની જ માની છે, પણ તેમાં અંતરાય શીઘ્ર જ આવ્યો. ત્યારે હિમવાન કહે છે, સપ્ત ઋષિઓને કહે છે, હમણાં જ એક વૈષ્ણવ અમારે ત્યાં પધારેલા. તેમણે મારી ભાર્યા મેના તથા પાર્વતી સમક્ષ શિવજી અંગે કટુ વાતો કરી ને શિવાની માતા જ્ઞાનભ્રષ્ટ થઈ પોતાની પુત્રીનો વિવાહ યોગી રુદ્ર સાથે નહીં કરવા કોપયુક્ત થઈ મલિન વસ્ત્રો પહેરી કોપભુવનમાં ચાલ્યા ગયા છે. મારા સમજાવવા પર તો તે એક શબ્દ પણ સમજતા નથી. તેઓ તે વૈષ્ણવની વાત માની અને કોઈનું સાંભળતા નથી. ત્યારે સપ્ત ઋષિઓએ વશિષ્ઠ મુનિઓએ પોતાની પત્ની અરુંધતીને કહ્યું, આજ્ઞા મહારાજ, પાર્વતી દેવીને પીછાનો અને હા, યુગ યુગથી મેનાવતીને પાર્વતી માતા છે એક ઓળખી શકીશ. તેઓ જાઓ, દેવી પાર્વતીના દર્શન કરી પાવન થાઓ. સારું મહારાજ, અને મેનાવતી સમજાવજો. આવું સપ્ત ઋષિઓ એમ કહેવાય કે તેની પત્નીને કહે છે. ધવલ વસ્ત્રોમાં તેજપુંજ અરુંધતી ઉઠ્યા. અનુકંપા, સૌજન્ય, વાત્સલ્ય વરસાવતી આંખો એમણે આજુબાજુ નાખી.
તેઓ કોપભુવનમાં ગયા અને મેનાવતી મલિન વસ્ત્રોમાં વીંટાઈ માથાના સૂકા કેશ ધરતી પર પસારી અંધારા ખૂણામાં સૂતા હતા ત્યાં જઈ મધુર વાણીથી બોલ્યા, નમસ્કાર સાધ્વી મેનાવતી! સાધ્વી શબ્દ સાંભળતાં જ મેના ચોંકી ઊઠીને સફાળે બેઠી થઈ ગઈ. આ કોપભુવનમાં આટલી મધુરતાથી પોતાને સાધ્વી જેવા મહામૂલા સંબંધોને બોલાવવા કોણે મહતી કૃપા કરી? આવું તે મનમાં વિચારતા હતા. કોણ હશે? બે હાથથી માથામાં ખુલ્લા વાળ બાંધતાં મેના બોલી, ઊઠો, આપણો પરિચય આપશો? ત્યારે તે દેવી બોલી, તે અરુંધતી બોલી, હું અરુંધતી, વશિષ્ઠ ભાર્યા અરુંધતી. અહીં મારા આવાસે અમારો ધન્ય દિવસ ગણાય. સાથે સપ્તઋષિઓ પણ છે. મેના દોડી અને ત્રિલોકખ્યાત મહાપતિવ્રતા અરુંધતીના ચરણે માથું ઝુકાવી બોલ્યા, અમે પુનર્જન્મ્યા જીવોને ત્યાં પુણ્યફળ પ્રાપ્ત થયું છે. અમારા ઘરમાં જગત્સ્રષ્ટા બ્રહ્માજીની પુત્રવધુ અને મહર્ષિ વશિષ્ઠના પત્ની પધાર્યા છે. દેવી, આપ શા ઉદ્દેશ્યથી પધાર્યા છો અને મને બતાવો. હું મારી પુત્રી આપની દાસી સમાન છીએ. આપ અમારા પર કૃપા કરો. મહાભાગ મેનાવતી અને એ સપ્તઋષિઓ તમારે ત્યાં ઉદ્દેશથી આવ્યા છે કે તમે તમારી કન્યા પાર્વતીને વિવાહ શિવ સાથે કરો, શિવજી સાથે કરો. દેવી, એ કંકાસ અમારા ઘરમાં ચાલી જ રહ્યો છે. કદાચ એ સારું જ તમે કોપભુવનમાં હશો. હા દેવી, મારા સ્વામીનું મન શિવજી પ્રત્યે રહેલું છે ને હું એ સ્મશાન વસવાવાળાને ભૂતપ્રેતના સંગાથી આવાસ વિહોણા ભિક્ષુક શિવજી સાથે મારી પુત્રી દેવા નથી ચાહતી. આ વાતની તો મને જાણ ન હતી, પણ ભલું થજો એક સાધુનું કે તમે મને શિવ અંગે બધી વાત વિદિત કરી. હવે ત્યાં મારી પુત્રી દેવા મારી ઈચ્છા નથી. એ સાધુ ક્યારે આવેલા? હમણાં જ દેવી, બે દિવસો જ વ્યતીત થયા છે. જવાબમાં દેવી અરુંધતી મુરમાળું હસ્યા ને બોલ્યા, સાધ્વી મેનાવતી, તમને વિશ્વાસ ને શ્રદ્ધા તો છે જ ને? મારા પતિ, હું અને સપ્તઋષિઓ કદી જ તમને ઊલટી વાત વિદિત કરવા આવીએ જ નહીં. પ્રકૃતિનો જેમ સિદ્ધાંત અટલ છે, જેમ સૂર્ય-ચંદ્રનો ઉગમ અટલ છે, એમ જ અમે કોઈને અહિતકારણી વાત કરીએ નહીં. આવો અમારો સિદ્ધાંત. એટલે આ વાતમાં તમને શું વિશ્વાસ નથી? છે દેવી. તો મારી વાત પર શ્રદ્ધા રાખી ફરી આ વાત પર વિચારો. વિચારવા યોગ્ય છે, કારણ કે તમારા નિર્ણય પર ત્રિલોકનું, દેવોના, માનવોનું, ચરાચર જીવનું હિત સમાયેલું છે. મારી આ વાત માનો. સપ્તઋષિઓ ક્યાં બિરાજે છે? અહીં જ. આ આપના હિત પર હિમવાન પણ છે. ચાલો હું ત્યાં આવું કહી મેના ઊઠ્યા ને બહાર આવી સાદ દીધો, પાર્વતી આવી મા! મીઠા મધુર નાદે પ્રત્યુત્તર આપી પાર્વતી ત્યાં ઊભાં જ્યાં મેના સાથે અરુંધતી ઊભાં હતાં. પાર્વતીના આગમને જાણે આગળ આગળ મહાન તેજપુંજ લહેરાતો આવતો હતો. માધુર્યના ઓઘ ઊછળતા આવતા હતા. દાડમની કળી જેવા દાંત, રૂપાળું મોં, દિવ્ય વસ્ત્રો, દિવ્ય અલંકારો ને આંખમાંથી વાત્સલ્ય જેના કરુણના પૂર વહાવતા પાર્વતી આવ્યાં અને અરુંધતીએ તેમની સામે બે હાથ જોડી મસ્તક નમાવ્યું.
અરે, એ તો મારી પુત્રી પાર્વતી છે. અરુંધતી જેવી મહાદેવીને પોતાની પુત્રીને નમન કરતા જોઈ આશ્ચર્યથી મેના બોલી, જે પાર્વતી દેવીને ત્રણ ત્રણ હજાર વર્ષ તપ કર્યું તે પાર્વતી સમગ્ર વિશ્વ માટે વંદનીય છે. મેનાવતી, આપ એ વાત પર કદીય શોચતા નથી કે શિવપતિ જ યોગ્ય હોય તો દેવી પાર્વતી આવું ઉગ્ર તપ તેમણે પામવા કરતા જ કેમ? એમણે તો ત્રિલોક સમક્ષ દાંપત્યનો ધર્મ, શિવપતિ પામવાનો ઉચ્ચ એવો આદર્શ ધરી રાખ્યો છે કે યુગોથી શું કલ્પો પર્યંત એ આદર્શ ભૂંસાશે નહીં. મેનાવતી, એ સારું જ પાર્વતીએ નમસ્કાર કર્યા છે. પાર્વતી, તું અરુંધતી દેવીને અભિવાદન નહીં કરે? નમસ્કાર દેવી, મીઠા કંઠે બોલી નમી પાર્વતી બોલ્યા, તમારી આશીષ હો ભગવતી. લે બાઈ, તમે તો પાર્વતી જોડે નવી નોખી ભાષામાં વાત કરવા માંડી ગયા. અમે બડભાગી કીધા. હવે આ સપ્તઋષિઓ પાસે પધારવા અનુગ્રહ કરો. અરુંધતી બોલ્યા, હા ચાલો. મેનાવતી જ્યાં હિમવાન અને સપ્ત ઋષિઓ બેઠા હતા ત્યાં આવ્યા અને બધાને અભિવાદન કરી કુશળતા પૂછી બેઠા. સપ્ત ઋષિઓ એ જ સમયે ભગવાન શિવનું સ્મરણ કરી હિમવાનને કહી રહ્યા હતા, શૈલેન્દ્ર, અમારા શુભ કારણ વચન સાંભળો. તમે વિદિત છો કે તારકાસુરનો ઉપદ્રવ કેવો છે? હા મુનિરાજ, બ્રહ્માના વરદાનથી તે દૈત્ય જુલ્મથી બહુ પરિચિત છું. એક તારકાસુરનું મૃત્યુ મુદલ સંભવિત નથી, પણ જો શિવજીને સંતાન થાય, એમના એ પુત્રના હાથે તારકાસુર મરે અને જગત શાંતિ થાય. આ વાત શિવજીને વિદિત કરવામાં આવતા તેણે માન્ય કરી અને વિશ્વને તારકાસુરના ત્રાસમાંથી ઉગારવા વિવાહ કરવા તેમણે સંમત થયા એ તો યોગ્ય છે ને? હા, છતાંય બ્રહ્માજીની વિનંતીથી તમારી પુત્રી સાથે વિવાહ કરવા સંમત થયા છે કે જ્યારે પાર્વતીએ શિવપતિ પામવા ઉગ્ર તપસ્યા પણ કરી. થોડીવાર હિમવાન મૂક બની ગયા. પછી બોલ્યા, શિવજીની પાસે હું કોઈ રોજ રાજયોગીની સામગ્રી જોતો નથી. તેને રહેવા ઘર નથી, ઐશ્વર્ય નથી, કોઈ સ્વજન કે બંધુ બાંધવ પણ નથી. તે અત્યંત નિર્લેપ યોગીને હું મારી પુત્રી દેવા નથી ચાહતો. આપ તો લોકવેદાવેત્તા બ્રહ્માજીના પુત્ર છો. એથી નિશ્ચિત વિચાર કરો કે પિતા કામથી, મોહથી, ભયથી અથવા લોભથી કોઈ અયોગ્ય વરના હાથમાં કન્યા દઈ દે તો તે મૃત્યુ બાદ નરકમાં જાય છે. તેથી હું સ્વેચ્છાથી ભગવાન શૂલપાણિને મારી કન્યા નહીં આપું. મહર્ષિઓ, જે ઉચિત વિધાન હોય તે મને આપ લોકો કહો. હિમવાનની આ વાત સાંભળી વશિષ્ઠ બોલ્યા, શૈલરાજ, મારી વાત સાંભળો. સર્વથા તમારા માટે હિતકર, ધર્માનુકૂળ, સત્ય તથા આ લોકમાં પરલોકમાં સુખદાયક છે. શૈલરાજ, લોક તથા વેદમાં પણ ત્રણ પ્રકારના વચન ઉપલબ્ધ હોય છે. શાસ્ત્રજ્ઞ પુરુષ પોતાની નિર્મળ જ્ઞાનદૃષ્ટિથી એ બધા પ્રકારના વચનોને જાણે છે. એક તો તે વચન છે કે જે તત્કાળ સાંભળવામાં ભારે સુંદર પ્રિય લાગે છે, પરંતુ પાછળથી તે અસત્ય અને અહિતકારક સિદ્ધ થાય છે. આવું વચન બુદ્ધિમાન શત્રુ જ કરે છે, એનાથી કદી હિત થતું નથી. બીજું એ છે કે આરંભમાં સારું નથી લાગતું, તેને સાંભળી અપ્રસન્નતા ઉદ્ભવે છે, પરંતુ પરિણામમાં તે સુખ દેવાવાળાં બને છે. ધર્મશીલ અને બાધવચન અને કર્તવ્યનો બોધ કરાવે છે. ત્રીજી શ્રેણીનું વચન એ છે કે તે સાંભળતાં જ અમૃત સમાન મીઠું લાગે છે અને આ બધા કાળમાં સુખ દેવાવાળું છે. સત્ય એનો સાર હોય છે, એથી હિતકાર થાય છે. આવું વચન બધાથી શ્રેષ્ઠ અને બધા માટે અભીષ્ટ છે. શૈલરાજ, આ રીતે નીતિશાસ્ત્રમાં ત્રણ પ્રકારના વચનો કહ્યા છે. આ ત્રણમાંથી તમને કયું વચન અભીષ્ટ છે બતાવો, હું તમને તેનું વચન કહીશ. ભગવાન શંકર બધા દેવતાઓના સ્વામી છે. તેમની પાસે બાહ્ય સંપત્તિ નથી. તેનું કારણ એ છે કે તેમનું ચિત્ત એકમાત્ર જ્ઞાનના મહાસાગરમાં મગ્ન રહે છે. જે જ્ઞાનાનંદસ્વરૂપ અને બધાના ઈશ્વર છે તેની લોકબાહ્ય વસ્તુઓથી તે કેમ ઈચ્છા હોય? ગૃહસ્થ પુરુષ રાજ્ય અને સંપત્તિથી સુશોભિત હોવાવાળા ઘરમાં પોતાની પુત્રી દે છે, કેમ કે દીન દુ:ખીને કન્યા દેવાથી પિતા કન્યાઘાતી બને છે, તેને કન્યાવધનું પાપ લાગે છે. કોણ જાણે કે ભગવાન શંકર દુ:ખી છે? કુબેર જેનો કિંકર છે, જે પોતાની લીલામાત્રથી સંસારની સૃષ્ટિ અને સંહાર કરવામાં સમર્થ છે, જેને ગુણાતીત પરમાત્મા અને પ્રકૃતિથી પર પરમેશ્વર કહ્યા છે, સૃષ્ટિ, પાલન અને સંહાર કરવાવાળી જેની વિવિધ મૂર્તિ જ બ્રહ્મા, વિષ્ણુ અને હર નામનું ધારણ કરતા છે, તેને કોણ નિર્ધન અથવા દુ:ખી કહી શકે? બ્રહ્મલોકમાં નિવાસ કરવાવાળા બ્રહ્મા, ક્ષીરસાગરમાં રહેવાવાળા વિષ્ણુ તથા કૈલાસવાસી હર તે બધી શિવની જ વિભૂતિ છે. શિવથી પ્રગટ થયેલી પ્રકૃતિ પણ પોતાના અંશથી ત્રણ પ્રકારની મૂર્તિઓને ધારણ કરે છે. જગતમાં લીલાશક્તિથી પ્રેરિત બનીને પોતાની કલાથી ઘણાં રૂપ ધારણ કરે છે. બધી વાગ્મયની અધિષ્ઠાત્રી દેવી વાણી તેમના મુખથી પ્રગટ થઈ છે અને સર્વ સંપત્તિ સ્વરૂપિણી લક્ષ્મી વક્ષસ્થળથી આવિર્ભૂત થયેલ છે. તથા શિવાને દેવતાઓના એકત્રિત તેજથી પ્રગટ કર્યા હતા અને બધા દાનવોના વધ કરી દેવતાઓને સ્વર્ગથી લક્ષ્મીનું પ્રદાન કર્યું હતું. દેવી શિવાએ કલ્પાંતરમાં દક્ષપત્નીના ઉદરથી જન્મ લઈ સતી નામથી પ્રસિદ્ધ થઈ હરને પતિરૂપમાં પ્રાપ્ત કર્યા. દક્ષે સ્વયં ભગવાન શિવને પોતાની પુત્રી આપી હતી. સતીએ પતિની નિંદા સાંભળી યોગબળથી પોતાનું શરીર ત્યાગી દીધું હતું. તે જ કલ્યાણમયી સતી અત્યારે તમારે ત્યાં પ્રગટ થયાં છે. શૈલરાજ, આ શિવા જન્મ જન્મમાં શિવની જ પત્ની બને છે. પ્રત્યેક કલ્પમાં બુદ્ધિરૂપા દુર્ગા જ્ઞાનીઓની શ્રેષ્ઠ માતા બને છે. તે સદાય સિદ્ધા, સિદ્ધિદાયિની અને સિદ્ધિરૂપિણી છે. ભગવાન હર ચિતાભસ્મના રૂપમાં સતીના અસ્થિચૂર્ણને સ્વયં પ્રેમપૂર્વક પોતાના અંગોમાં ધારણ કરે છે. એથી ગિરિરાજ, તમે સ્વેચ્છાથી તમારી મંગલમયી કન્યાને ભગવાન હરના હાથમાં દઈ દો. તમે નહીં આપો તો પણ સ્વયં તે પ્રિયતમના સ્થાનમાં ચાલી જશે. દેવેશ્વર શિવ તમારી પુત્રીનો અનંત ક્લેશ જોઈ બ્રાહ્મણના રૂપમાં તેમની તપસ્યા સ્થાન પર આવ્યા હતા અને તેમની સાથે વિવાહની પ્રતિજ્ઞા કરી એમને આશ્વાસન અને વરદાન આપી પાછા ફર્યા હતા.
પર્વતરાજ! પાર્વતીની પ્રાર્થનાથી હું જ શંભુને તમારી પાસે આવી એમના માટે યાચના કરી હતી અને તમને બંનેને શિવભક્તિમાં મન જોડી તેમની યાચનાનો સ્વીકાર કરી લીધો હતો. ફરી કયા કારણથી તમારી બુદ્ધિ વિપરીત થઈ ગઈ હતી? ભગવાન શિવે દેવતાઓની પ્રાર્થનાથી પ્રભાવિત થઈ અમને ત્યાં ઋષિઓ અને અરુંધતી દેવીને તમારી પાસે મોકલ્યા છે. અમે એ શીખ આપીએ છીએ કે પાર્વતીને રુદ્રના હાથમાં આપી દો. ગિરિરાજ! આમ કરવાથી તમને બહુ આનંદ થશે. જો તમે સ્વેચ્છાથી તમારી પુત્રી શિવના હાથમાં નહીં આપો તો તે ભાવિની પ્રબળતાથી જ બેઉના વિવાહ થઈ જશે. તાત! ભગવાન શંકરે તપસ્યામાં લાગેલી પાર્વતીને જેવો જ વર આપ્યો છે. ઈશ્વરે કરેલી આ પ્રતિજ્ઞા કદી પલટી શકે નહીં. ગિરિરાજ! ઈશ્વરના વશમાં રહેવાવાળા બધા સાધુ પુરુષોની પણ પ્રાપ્તિનું સંસારમાં કોઈ દ્વારા ઉલ્લેખન થવું કઠિન છે, તો પછી સાક્ષાત ઈશ્વરની પ્રતિજ્ઞા માટે કહેવાનું શું જ હોય? શૈલેન્દ્ર! તમે મારા કથનના સારતત્વને સમજી તમારી પુત્રી પાર્વતીના હાથમાં મહાદેવજીના હાથમાં દઈ દો અને મેના સહિત તમારા મનમાં જે રોષ છે તેને ત્યાગી દો. આજથી એક સપ્તાહ વીતવા પર અત્યંત શુભ અને દુર્લભ મુહૂર્ત આવવાનું છે. એ સમયે ચંદ્રમા લગ્નના સ્વામી થઈ પોતાના પુત્ર બુધની સાથે લગ્નમાં સ્થિત થશે. તેમનો રોહિત નક્ષત્ર સાથે યોગ હશે. ચંદ્રમા અને તારા શુદ્ધ થશે. માર્ગશીર્ષ માસના અંતર્ગત બધા દોષોથી રહિત સોમવારના રોજ જ્યારે લગ્ન પર બધા શુભ ગ્રહોની દૃષ્ટિ થશે, પાપ ગ્રહોની દૃષ્ટિ નહીં હોય એવા સ્થાન પર સ્થિત થશે, જ્યારે તે ઉત્તમ સંતાન અને પતિનું સૌભાગ્ય દેવામાં સમર્થ હશે. આવા મુહૂર્તમાં તમે તમારી મૂળ પ્રકૃતિ ઈશ્વરની જગદંબા પાર્વતીને જગતપિતા ભગવાન શિવના હાથમાં સોંપી કૃતાર્થ થઈ જાઓ. વશિષ્ઠ મુનિ આટલું બોલી મૂક બની ગયા. મેના અને હિમાલય ભારે વિસ્મય પામી રહ્યા ને મેરુ, ગંધમાદન, સહ્ય, મંદરાચલ, મૈનાક, વિંધ્યાચલ આ બધા પર્વતેશ્વરો હિમવાન કુટુંબી હતા. તે બધાને એક બાજુ લઈ જઈ હિમવાને પૂછ્યું, તમે સૌ વશિષ્ઠ મુનિનું સંભાષણ સાંભળ્યું ને? હા. હવે તમે સૌ મારી વાત સાંભળો. મારે શું કરવું? આ સારું તમારા મનમાં જે ઉચિત જણાય તે મને કહો. બધા પર્વતો કેટલીક પળો ચૂપ રહી બોલ્યા, મહાભાગ! આ સમયે વિચાર કરવાથી શો લાભ? જેવું ઋષિઓ કહે છે એને અનુસરનું કાર્ય કરો. એના અનુસાર જ કાર્ય કરવું જોઈએ. વાસ્તવમાં આ કન્યા દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા જ ઉત્પન્ન થઈ છે. તેમણે શિવ માટે જ અવતાર લીધો છે એથી તે શિવને જ આપી દેવી જોઈએ. જો તેણે રુદ્રદેવની આરાધના કરી છે અને રુદ્રે આવી તેની સાથે વાર્તાલાપ કર્યો છે તો એનો વિવાહ તેમની સાથે જ કરવો જોઈએ. આ બધું સાંભળી પાર્વતી હસતાં હસતાં અરુંધતીએ અનેક હિતની વાતો સમજાવી. વિવિધ પ્રકારના ઇતિહાસોનું વર્ણન કરી મેનાદેવીને ખૂબ જ સમજાવ્યા ત્યારે શૈલપત્ની મેનાવતીને સમજમાં બધું આવી ગયું અને પ્રસન્નચિત્ત થઈ ઊઠ્યાં. મુનિઓએ અને અરુંધતી તથા હિમાલય સમીપ પધારેલા અન્ય પર્વતરાજોએ તેમને ભોજન લેવડાવ્યું. પછી મેનાવતીએ હાથ જોડી સપ્ત ઋષિઓને કહ્યું, હવે મારા મનનો બધો જ શ્રમ દૂર થયો.
અને મારો સંદેહ પણ દૂર થઈ ગયો છે. હવે મારું શરીર મારા પુત્ર પુત્રી રિદ્ધિ સિદ્ધિ તથા અન્ય સારી એ વધુ ભગવાન શિવની છે, બીજા કોઈની નહીં. મારી પુત્રી પાર્વતી હું શિવને આપું છું. ભગવાન શિવ અને શિવા અંગે આપે કથેલું મહાત્મ્ય મેં સાંભળ્યું. મારા કુટુંબી અન્ય પર્વતરાજો પણ મારી આ વાત સાથે સંમત થયા છે. તે જ પળોમાં આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. દેવતાઓએ દુર્દુંભી વગાડ્યા. તેમણે પોતાનું કાર્ય સિદ્ધ લાગ્યું અને આનંદ વિભોર બની દેવાંગનાઓએ સાથે વિમાનમાં બેસી હિમાલય પર આવી ઊભા. તેમણે વિમાનની ઘંટડીઓના મધુર અવાજથી હિમાલય પર ચોમેર ચારુતા પ્રસરી ઉઠી. તો શિવ ભક્તો, આવો તો સુંદર શિવ મહાપુરાણનો પ્રસંગ, જેમાં તમને સાંભળવા મળ્યું કે સપ્ત ઋષિઓ એમ કહે કે દેવી પાર્વતીના ઘરે આવે છે અને તેમના પિતા હિમવાન અને દેવી મેનાવતીને સમજાવે છે અને બંને સમજી જાય છે અને હા પાડે છે કે હું મારી પુત્રી પાર્વતીને શિવને સોંપી દઈશ. સુંદર એક આ પ્રસંગ સાંભળવો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. મહાદેવ.